મીડિયા માધ્યમના સાથીઓનું ખૂબ ખૂબ સ્વાગત છે મારી સાથે આજે ઈશુદાનભાઈ ગઢવી એક અગત્યની જાહેરાત માટે અમે સૌ આપની સમક્ષ રૂબરૂ થયા છીએ જેમ કે આપ સૌ જાણો છો કે આમ આદમી પાર્ટી ગુજરાતની અંદર છેલ્લા દસ વર્ષતા ધીમે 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 પણ ગુજરાતમાં એક વિકલ્પ બનવાની દિશામાં આગળ વધી રહી છે હાલમાં ગુજરાતની જે રાજનીતિક પૃષ્ઠભૂમિ છે અને જે રીતે ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન હોવા છતાં ગુજરાતના લોકો પ્રાથમિક સુવિધાઓથી વંચિત છે આર્થિક સંકળામણનો સામનો કરી રહ્યા છે ખેડૂતો ખેતમજૂરો મજૂરો યુવાનો મહિલાઓ વેપારીઓ તમામ પ્રકારના અલગ અલગ તબક્કાના લોકો સરકારી કર્મચારીઓ અર્ધ સરકારી કર્મચારીઓ સૌ આજે આ ભાજપના શાસનથી ખૂબ પરેશાન છે એવા સમયમાં વિકલ્પ તરીકે ગુજરાતની અંદર આમ આમ આદમી આદમી પાર્ટી રહી છે પાર્ટીનું અભિયાન શરૂ થયું અને ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ છેલ્લામાં છેલ્લા વ્યક્તિ સુધી પહોંચી રહ્યા છે આ સદસતા અભિયાનને ખૂબ સારો પ્રતિસાદ કોઈ પોલિટિકલ પાર્ટીને મળતો હોય તો એ આમ આદમી પાર્ટીને મળી રહ્યો છે બે હજાર જેટલી સભાઓ અલગ અલગ જિલ્લા પંચાયત નગરપાલિકા વોર્ડની અંદર આમ આદમી પાર્ટી જે કરી રહી છે એમાં પણ મોટી સંખ્યામાં સ્થાનિક આગેવાનો રાજકીય અને સામાજિક લોકો અને સામાન્ય જનતા આમ આદમી પાર્ટી સાથે રહી છે આજે અમે આપ સૌની સમક્ષ ઉપસ્થિત થયા છે સ્થાનિક સ્વરાજ ચૂંટણી લગભગ ત્રણેક મહિના પછી ડ્યુ છે આવવાની છે સ્થાનિક સ્વરાજ ચૂંટણીઓમાં દસ હજારથી વધારે સીટો ઉપર તાલુકા પંચાયત જિલ્લા પંચાયત નગરપાલિકા મહાનગરપાલિકાની અંદર આ મોટા ગુજરાતની સ્થાનિક સ્વરાજની સૌથી મોટી ચૂંટણી આવી રહી છે અને એની તૈયારીના ભાગરૂપે આમ આદમી પાર્ટી સતત સંઘર્ષ કરે છે સતત લોકોની વચ્ચે પોતાની વાત લઈને પહોંચી રહી છે આજે અમે ગુજરાતના યુવાનોને ગુજરાતના એ લોકો કે જે ગુજરાતની આ પીડાથી વ્યથિત છે ગુજરાતની આ પરિસ્થિતિથી વ્યથિત છે એવા તમામ લોકોને રાજનીતિક પ્લેટફોર્મ ઉપર આવકારીએ છીએ ગુજરાતના યુવાનોને આહવાન કરીએ છીએ ગુજરાતના એવા તમામ લોકો કે જે ગુજરાતના લોકોની સેવા કરવા માંગે છે અને ભારતીય જનતા પાર્ટીની આ તાનાશાહી સરકારથી મુક્તિ અપાવવા માંગે છે એવા તમામ યુવાનોને આહવાન કરીએ છીએ કે આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આપ આવો આપના વિસ્તારનું આપની આપના સમાજનું અને નેતૃત્વ લેવા માટેની આ એક તક છે અને એ તક માટે અમે ગુજરાતના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ સાથે સાથે સામાજિક રાજકીય આગેવાનોને પણ આમ આદમી પાર્ટીમાંથી ઉમેદવારી કરવા માટે આજે અમે એક ઉમેદવારી પત્ર આમ આદમી પાર્ટીનું ઉમેદવારી પત્ર લોન્ચ કરી રહ્યા છીએ અને આ પત્ર જે છે એ ગુજરાતમાં તમામ લોકો કે જે આ ચૂંટણી લડવા માંગે છે એ લોકો ભરશે અને અમે એમને આહવાન કરીએ છીએ કે આવો અને નેતૃત્વ લો આ ઉમેદવારી પત્ર છે એ ઉમેદવારી પત્ર અમે પબ્લિક માટે ગુજરાતના લોકો માટે આજથી અહીંયા જાહેર મંચ ઉપર સોશિયલ મીડિયાના માધ્યમથી અને લોકો સુધી પહોંચાડવાના છે આ પત્ર ભરી અને અમારા જે જિલ્લા યુનિટ છે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખો લોકસભા પ્રમુખો વિધાનસભાના ઇન્ચાર્જો આ લોકોને સ્થાનિક લેવલે પણ ભરીને એમને સબમિટ કરી શકાય એમને સુપ્રત કરી શકાય સાથે સાથે એક વોટ્સએપ નંબર છે એ વોટ્સએપ નંબર ઉપર આ ફોર્મ જે છે એ ફોટોકોપી કોપી અમને મોકલી શકાય સાથે એક ઈમેલ આઈ એડ્રેસ છે એ ઈમેલ એડ્રેસ ઉપર ફોર્મ ભરી અને એ ઈમેલ પણ કરી શકાય અને સાથે સાથે આમ આદમી પાર્ટીનું જે પ્રદેશ કાર્યાલય છે એ પ્રદેશ કાર્યાલયના એડ્રેસ ઉપર પોસ્ટથી અને કુરિયરથી પણ આ ફોર્મ મોકલી શકાય અને આ ફોર્મ એક વખત જ્યારે સબમિટ થશે જ્યારે ફોર્મ આવશે ત્યારે અમે સારા અને સનિષ્ઠ લોકોનું સ્ક્રુટની કરી અને ગુજરાતના યુવાનોને ગુજરાતની મહિલાઓને ગુજરાતના અલગ અલગ સમાજ અને તબક્કામાંથી આવતા લોકોને નેતૃત્વ કરવાની તક જે છે એ આમ આદમી પાર્ટી આપવા જઈ રહી છે તો આ ફોર્મ આમ આદમી પાર્ટીના કાર્યાલય સુધી પહોંચ્યા પછી એની સ્ક્રૂટની થશે અને આગામી સમયમાં આમ આદમી પાર્ટીની ચૂંટણી સમિતિઓ જેની રચનાઓ થશે અને એની અંદર જે કોઈ ઉમેદવારો લાયક હશે જે ઉમેદવારો ચૂંટણી લડી શકે લોકો માટે સારામાં સારું કામ કરી શકે એવા લોકોને આમ આદમી પાર્ટી જે છે ઉમેદવારી નોંધાવવા માટે એમને એમની પસંદગી જે છે એ કરવાની છે તો વિશેષમાં આપ સૌ સાથીઓ આજે અમારી વચ્ચે ઉપસ્થિત છે હું આપ સૌને વિનંતી કરીશ કે આ જે ફોર્મ છે અમારું એ ફોર્મ આપ એક વખત લોકો સુધી બતાવી શકો ચાર પાનાનું આ ફોર્મ છે અહીં એની અંદર અમે વ્યક્તિગત ઉમેદવારની પોતાની વિગતો એમનો સામાજિક રાજકીય અનુભવ એમની પરિવારની વિગતો અને સાથે સાથે એ જે એમનો અનુભવ છે અને એમની સાથે કેટલા સ્થાનિક લોકો સ્થાનિક આગેવાનો જોડાયા છે કે જે એમને ઉમેદવારી એના પોતાના વિસ્તારના નેતૃત્વ કરવા માટે ટેકો આપે છે એવા ટેકેદારોની પણ વિગતો અમે આ ફોર્મના માધ્યમથી મંગાવી રહ્યા છે અને ગુજરાતની જનતાને આહવાન છે કે આ જે આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે એમાં આપ સૌ આવો અને આપણે સાથે મળી અને ગુજરાતને ભ્રષ્ટાચાર મુક્ત બનાવીએ ભાજપની તાનાશાહી મુક્ત બનાવીએ અને સાચા અર્થમાં ટકાઉ વિકાસ ગુજરાત કરી શકે ગુજરાતને સારો અને સાચો ટકાઉ વિકાસ આપી શકાય એ દિશામાં આગળ વધે એ માટે આપ સૌને

ન્યાય આપવાની વાત તો દૂર રહી ન્યાય માંગે છે અથવા તો પોતાની દુકાનો બચાવવા માટે પોતાનો ધંધો વ્યવસાય બચાવવા માટે પોતાનું ગુજરાન બચાવવા માટે પોતાનો ગુજરાન અને દીકરા અને સંતાનોને ભરણ પોષણ માટે પેટમાં ખાડો પુરાય એ ચલાવવા માટે એક મહિલાએ જીવ આપવો પડે છે આ ગુજરાતની ભાજપના મોડલની વરની વાસ્તવિકતા છે

સરકારની જવાબદારીઓ હોય છે રોજગારી પૂરી પાડવી સરકારની જવાબદારી હોય તો ધંધો વ્યવસાય કરતા હોય ને ધંધો વ્યવસાય માટે લોન અને વ્યવસ્થા કરવાની દુકાનોનો હોય શોપનો ગ્રાઉન્ડનો ગોડાઉનનો હોય તો એ આપવાની વ્યવસ્થા કરવાની હોય છે પરંતુ સરકાર જનતા પોતાના પસીનાના કમાઈ ખર્ચી અને દુકાનો બનાવે છે એને પાડી રહી છે એને બેફામ રીતે તોડી રહી છે અને બેફામ રીતે તોડીને જ્યારે કોઈ મહિલા બેન વિરોધ કરે છે ત્યારે એને વિરોધને નજરઅંદાજ કરીને એને જીવતી સળગી જવી પડે આનાથી વધુ ગુજરાતમાં બીજું પાપ હોઈ જ ન શકે મુખ્યમંત્રી મંત્રીઓ ભાજપના નેતાઓ અને ખાસ કરીને નરેન્દ્રભાઈ જેવું કહેતા હતા કે બેનને એક તકલીફ પડે તો પોસ્ટકાર્ડ લખશો આજે લાખો બહેનો રડી રહી છે લાખો બહેનો જીવ આપી રહી છે

અને બે વર્ષની અંદર દોઢ લાખ કરોડ રૂપિયો વધારાનો ખર્ચ થઈ ગયો ગુજરાતને દેવાના ડુંગરમાં ભાજપે દબાવી દીધું નથી તો ભાજપે કોઈ સારી સડક બનાવી તમામ જગ્યાએ જાઓ ગામડે ગામડે આજે ખાડા પડ્યા છે ગામડે ગામડે આજે સ્થિતિ એવી છે શહેરોના હાઈવે તમે જુઓ ટોલ જ્યાં ઉઘરાવે છે ભાજપ એ હાઈવેમાં પણ મોટા મસ મોટા ખાડા છે લોકો મૃત્યુ પામે છે તમે રસ્તા બનાવી નથી શકતા તમે શાળા કોલેજો બનાવી નથી શકતા તો બધું તમે પ્રાઇવેટ ને આપી દીધું નવી કોઈ સારા સાડા સારી બનાવી હોય ભાજપના રાજમાં એવું બન્યું નથી છે એ બંધ થઈ રહી છે તમે જ્ઞાન સહાયકો સારા શિક્ષકોની ભરતી નથી કરતા કાયમી શિક્ષકોની ભરતી નથી કરતા જ્ઞાન સહાયકોના નામે તમે નાટક ચલાવડાવો છો હોસ્પિટલો સારી બનાવી નથી શકતા જ્યાં હોસ્પિટલો છે ત્યાં ડોક્ટરો પૂરા નથી આપી શકતા કોઈ સરકારી ભરતી નથી કરતા તમામ જગ્યાએ આઉટસોર્સિંગ કરી નાખ્યું તમામ જગ્યાએ એ કોન્ટ્રાક્ટ પદ્ધતિ કરી નાખી તો આટલું દેવું ગુજરાતમાં કઈ રીતે થયું આ રૂપિયા જે ચાર લાખ કરોડ નું બજેટ અને બીજા દોઢ લાખ કરોડ રૂપિયા તમે કરજ વધાર્યું દોઢ વર્ષમાં તો સાડા લાખ કરોડ કયા નેતાઓના ઘરમાં ગયું ગુજરાતની જનતા તમને પૂછવા માંગે છે ગુજરાતની જનતા તમને આટલા માટે સરકારમાં બેસાડી નથી કે તમે બેફામ પડે લૂંટ ચલાવો આ તો એવું લાગે છે કે સત્યાવીસ સુધીમાં લગભગ અડધું ગુજરાત વેચાઈ જશે

એક આ ગુજરાતનો ભાજપ મોડલ બીજી બાજુ તમે જુઓ મુખ્યમંત્રી બસો બસો કરોડના ચાર્ટર પ્લેનમાં રકડી રહ્યા છે મુખ્યમંત્રી હેલિકોપ્ટરમાં રકડી રહ્યા છે મંત્રીઓ બેફામ ખર્ચા કરી રહ્યા છે એક મંત્રી બબે પચીસો પચીસસો કરોડ રૂપિયાને ગરીબોના મનરેગા ખાઈ જાય એ એ ચાલુ છે મંત્રીમાં છે અને છતાંય તમે જુઓ કે ગુજરાતના આખા સાડા સાત કરોડો નાગરિકોની હાલત એટલી દયનીય બની ગઈ છે કે એક બાજુ દેવાના ડુંગર નીચે દબાઈ છે છે ગુજરાત અને બીજી બાજુ નેતાઓ ભાજપના મહેલમાં ચાર્ટર આ બહુ જ વિપરીત આખી પદ્ધતિ થઈ ગઈ છે ભાજપની મારે ગુજરાતની જનતાને વિનંતી કરવી છે કે આગામી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી આવી છે નગરપાલિકાની મહાનગરપાલિકાની ચૂંટણી આવી રહી છે એમાં મને ખબર છે કેટલાય સારા નેતાઓ છે ભાજપના એને ટિકિટો કાપવાનો અત્યારથી કહી દીધું છે તમે આટલા રૂપિયા આપો આટલા રૂપિયા આપો ભાજપ આ ખ્યાલ કરી રહી છે ત્યારે મારે એવા એવા નવયુવાનોને વિનંતી કરવાની છે જે લોકો સમાજ સેવા કરવા માંગે છે એ લોકો અમારા આમ આદમી પાર્ટી જે અત્યારે ફોર્મ ભરી રહી છે ખૂબ બધું જ્યારથી વાત ચાલુ થઈ છે ત્યારથી લોકો ઇન્કવાયરી કરી રહ્યા છે સારા સારા લોકો આમ આદમી પાર્ટીમાં જોઈન થઈ રહ્યા છે તમને આશ્ચર્ય થશે છેલ્લા વીસ દિવસની અંદર ગ્રાઉન્ડ ઉપર દસ હજારથી વધુ લોકો આમ આદમીમાં ભાજપ કોંગ્રેસના જોડાયા છે અને છ લાખ લોકો મિસ કોલ મારીને આમ આદમી પાર્ટીમાં છેલ્લા દોઢ મહિનામાં જોડાયા છે એમનો અમને આનંદ છે હજારો લોકો અત્યારે પણ જોડાઈ રહ્યા છે અને આખી વિકાસની જે ભાજપની જે આભા ઊભી કરેલી છે ખોટા વિકાસનો વિકાસ થયો છે પણ ભાજપના નેતાઓનો કેટલાક ઉદ્યોગપતિઓનો એટલે આ જે વિપરીત પરિસ્થિતિ છે ગરીબ મધ્યમ વર્ગ અત્યારે પીડાઈ રહ્યો છે જેને રોજગાર ચલાવવા માટે મરવું પડે છે તમે જુઓ એક ખેડૂત છે એને મરવું પડ્યું પોતાનો ન્યાય માંગવા માટે ભાવ ફેર લેવા માટે અહીંયા મહિલાએ મરવું પડ્યું પોતાની દુકાન ચલાવવા માટે અને બીજી બાજુ ઉદ્યોગપતિઓને બેફામ પણ નાણાં આપવામાં આવે છે બેફામ પણ સહયોગી સાથ જમીનો આપી દેવામાં આવે છે હોસ્પિટલો આખી આખી ઉદ્યોગપતિઓને સોંપી દેવામાં આવે છે એટલે આ વરવી વાસ્તવિકતા ગુજરાતની છે એનાથી ગુજરાતની ભાજપને ભાજપના ભરડામાંથી છોડાવવા માટે એક જ પાર્ટી એ છોડાવી શકે એમ છે ને આમ આદમી પાર્ટી છે અને આમ આદમી પાર્ટી અડીખમ રીતે લડી રહી છે ત્યારે મારે આશ્ચર્ય સાથે એક બીજી વાત પણ આપની સમક્ષ મૂકવી છે કે ભાજપે એક બીજું ખેલ અપનાવ્યો છે અત્યાર સુધી ભાજપ કોંગ્રેસ ભાઈ ભાઈ હતા માસિયા ભાઈ હતા ભાજપ વાળા એમ કે તમે ધંધા લઈ લો સત્તામાં ન આવો તમારી ટિકિટો અમે આપીએ બીજી બાજુ કોંગ્રેસ વાળા વર્ષોથી એને સત્તા આપ્યા જ રાખે એટલે પ્રજા નિરાશ થઈ ગઈ કે ભાજપને હરાવી શકાય એમ નથી જ્યારે આમ આદમી પાર્ટી હરાવવાનું ચાલુ કર્યું અને હજારો નીચેથી લોકો આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે ભાજપ કોંગ્રેસના ત્યારે ભાજપના કહેવાથી કેટલાક મૂળ કોંગ્રેસી જે આમ આદમી પાર્ટીમાં આવ્યા છે એને પણ ભાજપે તોડવાનું શરૂ કર્યું છે ખેલ આપ્યું છે પણ મારે બધાને વિનંતી કરવી છે કે તમારા તમારા કેરિયર દાવ ઉપર મૂકો છો જે કોંગ્રેસમાં અત્યાર સુધી જોડાયા છે એમની એમને પૂછી લ્યો એમના હાલ શું થયા છે છેલ્લા દોઢ વર્ષમાં કોંગ્રેસમાં જે આમ આદમી પાર્ટીના નેતાઓ જોડાયા એમના કોંગ્રેસે બે હાલ કરી નાખ્યા છે એને કોઈ પદ નહીં કોઈ જવાબદારી નહીં હાંસિયામાં ધકેલી દીધા એ તો માત્ર ભાજપના કહેવાથી તમને લે છે તો કેટલાક બિચારા સારા કાર્ય સજ્જન વ્યક્તિઓને પણ ભ્રમિત કરવાની કોંગ્રેસ કોશિશ કરી રહ્યું છે ભાજપના કહેવાથી એટલે મારે એ બધામાં પણ વિનંતી કરવી છે

પહેલી વખત સૌથી પહેલી ખો પોલ અગર કર્યો હોય તો એ માન્ય અરવિંદ કેજરીવાલજી એ કરી હતી તમને ખબર હતી અને ત્યારે બધી પાર્ટીઓ ચૂપ બેઠી હતી ચૂંટણી માટે કરી રહ્યા છે અરવિંદ કેજરીવાલજી આખા વોટમાં કઈ રીતે ગડબડ કરે છે ભાજપ કઈ રીતે એક નેતાને ત્યાં પચીસ પચીસ ત્રીસ ત્રીસ લોકો એ એક ગાઢ બતાવીને એના ઉમેરો કરીને કઈ રીતે બીજા રાજ્યોમાંથી વોટર લાવીને જે આખા ચૂંટણી પંચમાં ગોબાચારી કરે છે એની પહેલી પોલ ખોલી હોય તો માન્ય અરવિંદ કેજરીવાલજી સંજયસિંહજી એને પ્રેસ કોન્ફરન્સ કરીને ખોલી હતી તમામ મીડિયા સમક્ષ ખોલી હતી ભાજપ આ જ ખેલ કરી રહ્યું છે નહી મળે તો આમ આદમી પાર્ટી ચૂંટણી પંચને અને રસ્તા ઉપર ઉતરવાની તો રસ્તા ઉપર પણ ઉતરશે આ મામલે અમે અમારા બુથ એજન્ટોને પણ તૈયાર કરી રહ્યા છીએ જેથી કરીને આ મને પણ એવું છે ગુજરાતમાં પણ વોટ ચોરી કરીને ભાજપે સરકાર બનાવી છે